નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવી રહેલી બીએડ સેમેસ્ટર-1ની પરીક્ષામાં છબરડો થયો હતો. પર્સપેક્ટિવ ઇન એજ્યુકેશન વિષયનું પેપર લેવાનાર હતું, પરંતુ તેના બદલે વિદ્યાર્થીઓને જૂના કોર્સનું પેપર આપી દેવામાં આવતા વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો હતો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવી રહેલી બીએડ સેમેસ્ટર-1ની પરીક્ષામાં છબરડો થયો હતો. ખોટું પેપર આવી જવાને કારણે વિદ્યાર્થીઓનો આશરે અડધો કલાક જેટલો સમય બગડ્યો હતો. જોકે જેટલો સમય બગડ્યો તેટલો સમય વિદ્યાર્થીઓને વધારી આપવામાં આવ્યો હતો. વઢવાણની કોલેજના પ્રોફેસરે આ પેપર કાઢ્યું હતું, પરંતુ નવાને બદલે જૂના કોર્સનું પેપર આપી દેતા વિદ્યાર્થીઓ હેરાન થયા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવાયેલ સેમેસ્ટર-1ની પરીક્ષામાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં આશરે 5000 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષા દરમિયાન જો કોઈ વિદ્યાર્થી ચોરી કરતા પકડાય તો તેની સામે તાત્કાલિક ધોરણે કોપી કેસ દાખલ કરી દેવામાં આવે છે. સજા ફટકારી કડક વલણ દાખવવામાં આવે છે. પરંતુ જે પ્રોફેસરો પેપર કાઢવામાં ભૂલ કરે, ખોટું કાઢે, ખોટા પ્રશ્નો પૂછે તો તેની સામે કોઈ કાર્યવાહી થશે? સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મોટા ભાગની પરીક્ષાના પેપર ક્યુપીડીએસ એટલે કે ક્વેશ્ચન પેપર ડિલિવરી સિસ્ટમથી મોકલે છે. માત્ર કોમર્સ ફેકલ્ટીમાં એકાઉન્ટના પેપરને બાદ કરતા મોટા ભાગના પેપર ઓનલાઈન મોકલવામાં આવે છે, જેથી પેપર ફૂટવાની કે સમય કરતાં વહેલા ખુલવાની સંભાવના ન રહે. પરંતુ બીએડ સેમેસ્ટર-1ની પરીક્ષામાં જે જૂના કોર્સનું પેપર પૂછી લેવાનો છબરડો થયો તે બધા પેપર ઓનલાઈન નહીં પરંતુ ઓફલાઈન મોકલવામાં આવ્યા હતા. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.